ગરમીની શરૂઆત થતાં જ જંગલોમાં આગ લાગવાની ઘટનાઓ શરૂ થઈ ગઈ છે. તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર ચાલી રહેલા દ્રશ્યો છે નર્મદા જિલ્લાના પહાડી વિસ્તારના, કે જ્યાં જંગલ વિસ્તારમાં લાગેલી આગના કારણે ઉઠી રહેલા ધુમાડાના દ્રશ્યો દેખાઈ રહ્યા છે. ઉનાળા દરમિયાન ગરમી અને ઊંચા તાપમાનને કારણે સૂકી વનસ્પતિ, જંગલી ઘાસ અને કેટલીક વાર લોકોની બેદરકારીને કારણે પણ જંગલમાં આગ લાગી જતી હોય છે.
જંગલમાં
જંગલમાં વસવાટ કરતા આદિવાસી સમાજમાં પોતાની બાધા પૂરી કરવા માટે ડુંગર નવડાવવાની કેટલીક પ્રથાઓ પણ વર્ષોથી ચાલી આવી રહી છે, તે પણ આની પાછળ કારણભૂત હોઈ શકે છે. જંગલમાં આગ લાગે ત્યારે તેને બુઝાવવાની જવાબદારી સ્થાનિક વન વિભાગના માથે હોય છે, પણ સામાન્ય રહેણાંક વિસ્તારોમાં લાગતી આગને કાબૂ કરવા કરતાં જંગલમાં લાગેલી આગને કાબૂ કરવું વધારે મુશ્કેલ અને જટિલ હોય છે, કારણ કે જંગલના દુર્ગમ વિસ્તારમાં લાગેલી આગના સ્થળ સુધી પહોંચવા માટે રોડ રસ્તાઓ નથી હોતા કે જ્યાં સુધી ફાયર બ્રિગેડના વાહનો પહોંચી શકે.
તો સવાલ એવો
ઊભો થાય છે કે જો જંગલમાં આગ લાગે તો તેને કેવી રીતે બુઝાવવામાં આવે છે? તો એનો જવાબ છે કે જંગલમાં લાગેલી આગને બુઝાવી નથી શકાતી, પણ આગળ વધતી અટકાવી શકાય છે. એના માટે વન વિભાગના વનકર્મીઓ આગને વધુ ફેલતી અટકાવવા માટે જંગલમાં પથરાયેલા વનસ્પતિના પાંદડાઓ વચ્ચે ચોક્કસ અંતરના પટ્ટાઓ દોરી દેવામાં આવે છે અને અંતર કરી દેવામાં આવે છે, જેથી કરીને આગ એક ભાગથી બીજા ભાગ સુધી ફેલાતી અટકી જાય અને આગને આગળ વધતા અટકાવી શકાય છે.
જંગલમાં
જંગલમાં લાગેલી આગ જ્યારે બેકાબૂ થઈ જાય ત્યારે જંગલી વનસ્પતિની સાથે સાથે જંગલમાં વસતા પશુ પંખી અને પ્રાણીઓના જીવન ઉપર સંકટ પણ સર્જાય છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. ફરી મળીશું નવા વિડીયોમાં.